શું ઓલો છે એ મને બહુ ખબર નથી.
મર્મ શું થાય છે?
આ બધું આ ભજન કીર્તન ગાવાથી આપણને શું મળે એ મને ખબર નથી.
તમને બધી જ વસ્તુની ખબર હોવી જોઈએ. જે વખતે જે ગોળી ખાવાની હોય એ આપણા કીટ બોક્સમાં બધી ગોળી હોવી જોઈએ. અને કોઈ ચીજ હારે નફરત કરવી નહીં. કાલે ભજનની જરૂર પડી હશે તો ભજન કાલે ખાવું પડશે. તો મોરથી ગાંઠ મારવી નહીં કે ભજન કીર્તનમાં કાંઈ વળે એવું બોલવું.
ફ્લેક્સિબલ રહેવાનું.
50 ગોળીઓ છે મેડિકલ સ્ટોરમાંથી, બધી જ ગોળીઓ આપણે થેલામાં હોવી જોઈએ. ખ્યાલ આવ્યો? અને કોઈ ગોળી હારે વાંધો હોવો જોઈએ નહીં. જરૂર પડે ખાઈ લેવાની. શું શું ખ્યાલ આવ્યો? તો ભજન કીર્તન નામની બે ગોળીએ એ ગોળી આપણા શરીરમાં યા માઇન્ડમાં શું અસર કરેલી, અથવા તો જે લોકોએ ભજન કીર્તનનો કોન્સેપ્ટ રજૂ કર્યો હશે, શરૂઆત કરી હશે, તો એનો શું હેતુ હતો અને એની ઇફેક્ટ માનવ જીવન યા આપણી સિસ્ટમમાં શું ફેર પડેલો હોય.
મનને પ્રફુલ્લિત.
ભજન કીર્તન કરવાથી ભજન બે ટાઈપના હોય. એક એ ભાવનાત્મક ભજન હોય જ્યાં તમારા ઇમોશન્સ કેન્દ્રને એક્ટિવેટ કરે, અને બીજા હોય ફિલોસોફર. વીજળીને ચમકારે મોતીના પરાવો એ ફિલોસોફી ગાય એને શું એ ભાવનાત્મક નથી. ફિલોસોફી એ શું એમાં બે પ્રકાર હોય. પણ ભાવ જોડાયેલો બધા એમાં હોય, ભાવ બધા એની અંદર હોય. અમુકમાં ફિલોસોફી હોય ને અમુકમાં ખાલી ભાવ જ હોય, ખાલી ભાવ જ હોય. અમુક ભજનમાં સ્તુતિ હોય. સ્તુતિ એટલે કોઈ એક એવી સત્તા હે યા કોઈ એવા દેવી દેવતા આપે એના ગુણગાન ગાઈ રહ્યા, કારણ કે આવી હોય. તો ભજન કીર્તન જે છે એની માનવ જીવન ઉપર, માનવ મગજ ઉપર એની અસર થાય ત્રણ પ્રકારની. કેટલી? એ હવે તમારા મશીનની કેટેગરી, વિકાસક્રમમાં તમારો એજન્ડા અને તમે એ ભજન શું કામ ગાવરા એ તમારો ખબર હોવી જોઈએ કે એકચ્યુઅલી આ ટૂલ્સને હું શું કામ મારી ઉપર એપ્લાય કરું છું, એનો હેતુ. અને જ્યાંને એનો અભ્યાસ પૂરો થાય તે પછી આમ બહાર કાઢી. એટલે આ ભજન કીર્તનવાળો ચેપ્ટર પૂરું થયું શું, એટલે હવે પહેલી વાર કહેવાશે બહાર, પહેલી વાર એની ઉપર સંશોધન કરીને એકચ્યુઅલી એ માનવ જીવન ઉપર એની અસર શું હોય અને એકચ્યુઅલી જે લોકો એ બધા બનાવ્યા તો એનો હેતુ શું હતો, હે, અને માનવ જીવન ઉપર એની અસર શું થાય એવી છે, તો કઈ ગોળી તરીકે એને વાપરી શકાય, શું હે, કઈ ગોળી તરીકે એને વાપરી શકાય.
સૌથી પહેલો સામાન્ય એનો અર્થ છે કે થોડીક મજા આવે, શું થોડીક શાંતિ મળે, થોડીક શાંતિ મળે. એ મ્યુઝિક વાગતું હોય ને, તાલ હોય એટલે ઘડીક વાર મગજના ડખા બંધ થઈ જાય. આ એનો પહેલો જ એક ઉપયોગ છે, એક નીચલી લેવલનો એક એનેસ્થિયા. શું કહેવાય? એક એનેસ્થિયા. યા એક સ્પ્રે માર્યો, ગુલાબનું ફૂલ, રાતરાણીનું ફૂલ કેમ છબાર્યું, મજા આવી ગઈ. એટલે ઓલે પોદળાની ગટરની છટના આવે, શું ઘડીક વાર સુગંધ આવે એટલે રિલેક્સ થઈ. એટલે જે પહેલું જે છે એ રિલેક્સેશન, શું રિલેક્સ કરવા માટે. આ પહેલો ઉપયોગ, હાવ સ્થૂળ ઉપયોગ. સમજણ પડે કે સમજણ ના પડે? એ મ્યુઝિક વાગતું હોય એટલે ઘડીક વાર માં થાય. બીજો જે ઉપયોગ છે એક બબલ્સ, ખાસ બબલ્સ. ધારો કે અહીંયા રામ યા કૃષ્ણ, મારું જે સ્ટેટ ઓફ માઇન્ડ છે, મારા સ્ટેટ ઓફ માઇન્ડને ચેન્જ કરવા માટે હું મારી મગજને હું ખાસ પ્રોગ્રામમાં ઇન્વોલ્વ કરવું હોય એમ. મેં શું કરવું? એટલે કોઈ પણ દેવી દેવતાના ગુણોનું હું ગાન કરું છું, ગુણોનું ગાન કરીને મારા બ્રેઇનને એ સ્ટેટ ઓફ માઇન્ડમાં લઈ જાઉં છું ભજન દ્વારા. શું? ભજન દ્વારા ભજનની કડીઓ ગાઈ ગાઈને એક્ઝેક્ટ એ હું મારી અંદર એક નવું પ્રોગ્રામિંગ કરી રહ્યો છું ખાસ બબલ્સમાં પુરાવા માટે. શું? શું? રામ યા કૃષ્ણ યા ફલાણો ઈડડો બીડો ઢીકડો,
આપણી ચેતના એની ચેતના રે કનેક્ટ.
કનેક્ટ કરવા માટે ભજનના શબ્દો દ્વારા હું મારી જાતનું પ્રોગ્રામિંગ કરી રહ્યો છું. શું એટલે બીજો જે મતલબ છે પ્રોગ્રામિંગ, શું કહેવાય? પ્રોગ્રામિંગ. હા, એક પ્રકારનું પ્રોગ્રામિંગ. શું છે? ઓ કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. એકચ્યુઅલી હું એ નથી કહેતો, હું મારી જાતને સમજાવી રહ્યો હું. શું હે? મારી જાતને સમજાવી રહ્યો હું, હું મને કહી રહ્યો હું, મારું માથું ફેરાવા હારું, મને ખબર છે કે મારું માથું ઠેકાણે નથી, તો હું મારા જાતને કાંઈક પ્રોગ્રામિંગ કરી રહ્યો હું. અલગ અલગ ભજનની કડીઓમાં અલગ અલગ પ્રોગ્રામિંગ છે. આ તો હાવ થર્ડ ક્લાસ છે, કાંઈ વાંધો નહીં, પણ એ જરૂરી છે. અને આ એક વિશેષ એજન્ડા છે, તમારી ચોઈસ છે. પણ એક ત્રીજો ઉપયોગ છે, એ શું છે ભજન કીર્તનનો? અને જો તમને ખબર પડી ગઈ ને જો, તો એનો ઉપયોગ બેસ્ટ થાય એવું હોય.
અને એ ગોળી કામ કરશે. તો તમને સમજણ હોવી જોઈએ કે આ ભજન કીર્તન એક્ઝેક્ટ શું છે. હવે આ બે ભૂલવું પડે તમારે પહેલું. એ ત્રીજી ગોળી ખાવી હોય તો આ બે ભૂલી જવી પડે. હમ? સૌથી પહેલી તમારે મજા માથે મજા આવી 5 મિનિટ, છઠ્ઠી મિનિટે મજાને ચોકડી મારી દેવાની. શું શું? અને આ તો ખપતું જ નથી. આપણે ગઈકાલે વાત કરી 1 2 3 4 5 6 અને આ 7 કેન્દ્રો હોય. કેટલા? એમાં ત્રીજું કેન્દ્ર કયું હોય? સામાન્ય ભાવ કેન્દ્ર, ત્રીજું કેન્દ્ર. પેલું પ્રાકૃતિક, બીજું એક્ટિવિટી, ત્રીજું સામાન્ય વિચાર અને બુદ્ધિ, પાંચમું સેક્સ, છઠ્ઠું ઉચ્ચતર ભાવ એટલે પ્રેમ, અને સાતમું જાગૃતિ. ચલો આપણે આમ લખી. હવે ત્રીજો ઉપયોગ ભજનનો હોય. આપણે પેલું કીધું હતું કે છઠ્ઠું અને સાતમું જે કેન્દ્ર છે એ એકચ્યુઅલી એક્ટિવેટ થયેલું જ છે. શું એવું આપણે કીધું હતું પહેલા દિવસે. છઠ્ઠું અને સાતમું કેન્દ્ર એક્ટિવેટ છે. પ્રોબ્લેમ છે આ ચારમાં છે, આ ચારમાં પ્રોબ્લેમ છે, એટલે આની આપણે ખબર પડતી નથી. તો ભજન અને કીર્તન દ્વારા એના રાગ અને એના અવાજ અને એની અંદર મારે ભાવ કેન્દ્રનો ઉપયોગ કરીને, મારા ભાવ કેન્દ્રનો ઉપયોગ કરીને મારી અંદર રહેલું જે ઝેર, રાગ, દ્વેષ, ઈર્ષા, મારી મલિનતાને દૂર કરવા માટે જ્યારે હું ભાવનામાં ઉતરું રહ્યો ત્યારે મારી મલિનતા દૂર થાય, મારી મલિનતા દૂર થાય રહી. મલિનતા જેમ જેમ દૂર થાય એમ એમ તમારું છઠ્ઠું કેન્દ્ર એક્ટિવેટ થવા માંડે. શું છઠ્ઠું કેન્દ્ર? તો ભજન કીર્તન જાગૃતિના માર્ગની અંદર યા ત્રીજો ઉપયોગ એ કે ભજન કીર્તન દ્વારા તમારા મનની મલિનતાને દૂર કરીને મનને પ્યોર બનાવીને છઠ્ઠું કેન્દ્ર પ્રેમ યા જાગૃતિની અંદર તમારી અવસ્થાને લઈ જવા માટે એનો ઉપયોગ થાય રહ્યો. ને કામ કરી રહ્યો, પણ કામ કરે જ રહ્યો. તમે ઈચ્છો કે ન ઈચ્છો, તમે ભલે રિલેક્સ માટે ભજન કરતા હો તો આ કામમાં થાય જ રહ્યું. આ થાય કે ન થાય અલગ વસ્તુ, કારણ કે આ પ્રોગ્રામિંગ છે. શું આ પ્રોગ્રામિંગ એટલે આની આમાં તો કન્ડિશન ભેગી ખપે, પણ આ અને આ બે એક જ છે. પણ તમે ખાલી રિલેક્સ થાવ રહ્યા, આનું ફળ તમને મળતું નથી. શું કામ? મેં થાય રહ્યું, પણ એની અસર યા એનું ફળ તમને મળતું નથી.
શું કામ? મલિનતા તો દૂર થાય જ રહી. સફાઈ કરવી એ મુખ્ય કામ હતું અને એ થાય રહી એવી ખબર, ખાલી મજા આવે રહી એની ખબર હે. શું હે? શું હે? મગજમાં શું હે? મજા અને રિલેક્સ, એની જ ખબર હે. મેં અંતસ્કરણ સાફ થયું હે અને અંતસ્કરણ સાફ થવાથી મજા આવી એ વાતની ખબર નથી. અંતસ્કરણ ભજનથી અંતસ્કરણ સાફ થયું અને અંતસ્કરણ સાફ થવાથી મજા આવી એ વાતની જો તમને ખબર પડે તો તમે અંતસ્કરણને બગડ, તો એનો મતલબ એ કે મજાનો આધાર શરીર ઉપર હે, અંતસ્કરણમાં રહેલી મલિનતા. ઓકે, અંતસ્કરણમાં રહેલી મલિનતાથી જિંદગીની મજા બગડી છે, તો ભજન કીર્તન ગાવાથી અંતસ્કરણમાં થોડીક મલિનતા દૂર થાય એટલે મને મજા આવી છે. પણ આપણે અંતસ્કરણને સાઈડમાં કરી અને ભજન અને મજાને સીધું જોડ્યું. શું કર્યું? શું? ભજન અને મજાને ભેગું જોડ્યું. એકચ્યુઅલી એ ભજન અંતસ્કરણને સાફ કરી અને એમાંથી મજા ક્રિએટ થાય રહી, એ વાત ભૂલાઈ ગઈ, એ વાત ભૂલાઈ ગઈ, એટલે પાછું બગડી જાય, પાછું બગડી જાય. હવે એ ખબર હોય કે ભજન ખાવાથી મારી અંદર ઝેર નીકળી જાય અને ઝેર નીકળવાથી મને આરામ થાય અને હું રિલેક્સ બનું છું, આવી રીતે ખબર હોય હે તો તમને પાકી ખબર પડી ગઈ ને કે ભજનથી અંતસ્કરણ સાફ થાય અને અંતસ્કરણ સાફ થાય તો મજા તો આવનારી છે. ઓકે ઓકે, તો હવે એ અંતસ્કરણ ન બગડે તમે ધ્યાન રાખો, રાખો ને હે. પણ જાનવર હજી ઓલા મજાના જ મોડમાં હારેલું છે, હારેલું. તો આ કથા એટલા માટે કરી. હવે એ આ લેપ કરીને તમને જે સીધું એ ટૂલ્સ કરી કરીને શું કામ? કારણ કે તમે જ્ઞાન માર્ગ ઉપર નથી. તમે ભજન અને કીર્તન કરીને જાગી જ ગયા, માનો કે અંદર ચેતના જાગી ગઈ, ચેતના જાગી ગઈ, મશીનને ખબર નથી, મશીનને ખબર નથી, તમારી પાસે કોઈ એજન્ડા પણ નથી. અને હવે તમે જાગૃતિ યા પ્રેમમય બની ગયા હો, પણ તમારો કોઈ એજન્ડા નથી, એટલે તમે ફક્ત એક જનરેટર સિવાય કાંઈ નથી. શું શું? તમે એક નોર્મલ મશીન માથે પાવરફુલ અણુ જનરેટર બની ગયા, અણુ રિએક્ટર બની ગયા કે જે પ્રચંડ ઉર્જા પેદા કરવાનું મશીન બની ગયા. શું હે? એક્ઝેક્ટ તમને ભજન કીર્તન અલગ અલગ ચીજોની અંદર હાલવીને તમને એક નોર્મલ મશીનમાંથી અણુ રિએક્ટર બનાવવાની પ્રક્રિયા હું શું હે કે ભવિષ્યમાં તમારો ઉપયોગ કરી શકાય. શું હે? સમજે ગઈ વાત?
એવા 5000 માણસોને રવાડે ચડાયા ભજન કીર્તનને. હમ અને 5-25 વર્ષે ભજન ગાઈ રહ્યા. બધા જ અણુ રિએક્ટરમાં કન્વર્ટ થાય રહ્યા. હે, પ્રચંડ ઉર્જા ઉત્પન્ન થાય રહી. તમને ક્યાં ખબર? તમને ખાલી મજા જ આવી રહી. બાકી એને શું તમને ક્યાં ખબર એમ? એ બધી ઉર્જા ક્યાંક વપરાય રહી. એ ઉર્જા વાપરી એક બબલ્સ બનાવ્યો. એમાં કોકને બિહાર્યો મેં રામને કૃષ્ણને. અને તમને ભજન ગવરાયા, એમાં મેં રામનો પ્રોગ્રામ ઠોક્યો. એટલે રામ જ ભગવાન એવું મનાવ્યું અને મર્યા પછી બધા ખણી ગયા અહીંયા પૂરા આમાં બબલ્સમાં. હું એનો રાજા, તમે બધી પ્રજા. એ હાલ્યો.